સુરત હજીરાની કંપનીમાંથી લાખોની પ્લાસ્ટિક દાણા ચોરી મામલે મુખ્ય આરોપીની ધરપકડ. સુરતના હજીરા જિલ્લા વિસ્તારમાં આવેલી પ્રતિષ્ઠિત રાસાયણિક કંપનીઓમાંથી લાખો મૂલ્યના પ્લાસ્ટિકના દાણાની ચોરી કરનારા આરોપીની હજીરા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ, મુમતાઝ ખાન ઉર્ફે મુના ઝરી ખાન નામના આરોપીએ હજીરા રિલાયન્સ કંપનીના ગોદામમાંથી મોટા પ્રમાણમાં પ્લાસ્ટિક દાણા ચોરી કર્યા હતા. આ સંગઠિત ગેરકાયદેસર પ્રવૃત્તિથી કંપનીને આર્થિક નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ફરિયાદ પછી પોલીસ વિભાગે સતત ચાંપતી નજર રાખી તકેદારીપૂર્વક તપાસ ચલાવી અને ગુનાની તારસ્તીકારી કાર્યવાહી હાથ ધરી હતી. કાનૂની પ્રક્રિયા અંતર્ગત આરોપીની ખોજ ઊંડી તપાસ દ્વારા કરવામાં આવી હતી અને દરમિયાન જાણવા મળ્યું હતું કે આરોપી ચોરી પછી ઉત્તર પ્રદેશના રાયબરેલી જિલ્લાના વિસ્તારમાં છુપાઈને રહેતો હતો. હજીરા પોલીસની વિશેષ ટુકડીએ રાયબરેલી પહોંચી આરોપીને પકડી સુરત લાવવામાં સફળતા મેળવી હતી. હજીરા પોલીસનું કહેવું છે કે ચોરીને લઈને વધુ લોકો સંડોવાયેલા છે કે કેમ તે અંગે તપાસ આગળ વધી રહી છે તથા ગુનાઓમાં વપરાયેલું મુદ્દામાલ મેળવવાનો પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ ધરપકડ મોટા ઉદ્યોગોમાં સુરક્ષાની જાગૃતિ અર્જિત કરતી હોવાનું જણાવાયું છે અને આવા કૃત્યો સામે કડક કાર્યવાહી કરવાની ચેતવણી આપવામાં આવી છે.
અત્રેના હજીરા પોલીસ સ્ટેશનના પાર્ટ એના ગુના નંબર 11/2011 કે જે આઈપીસી કલમ 407, 120B અને 114 મુજબ ચોરીનો ગુનો હતો અને જેમાં 13,07,000નો મુદ્દામાલ ચોરી ગયેલ હતો. આ ગુનો 30/4/2011 એટલે કે આજથી લગભગ 14 વર્ષ અગાઉ નોંધાયેલ હતો અને આ ગુનાના આરોપી, જેનું નામ મુમતાઝ ખાન ઉર્ફે મુન્નો ઝરી ખાન છે, કે જેની ઉંમર 46 વર્ષ છે અને જે મૂળે અમેઠી, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે, તે આ ગુનામાં પાછલા 14 વર્ષથી નાસ્તો ફરતો હતો, ફરાર હતો. આ આરોપીને ગત રોજ અત્રેની ઝોન 6 એલસીબી ટીમે તેના વતનથી ઝડપી પાડીને સરાહનીય કામગીરી કરેલ છે. આ કામગીરી કરવા માટે, તેને ઝડપી પાડવા માટે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવેલ છે. આ આરોપી ડ્રાઈવરી કરતો હોય તે દેશના જુદા જુદા ભાગોમાં સંતાતો ફરતો રહેતો હતો અને તે પોતાના વતન ખાતે એક પારિવારિક કામે આવવાનો હતો એવી બાતમી મળતા એલસીબીની ટીમે ત્યાં પહોંચી 3 દિવસ સ્થાનિકોનો વેશ ધારણ કરીને વોચ રાખી, તેની ગતિવિધિ પર વોચ રાખી અને આરોપી એ મુન્નો જ હોવાની ખાતરી થતાં તેને ઝડપી પાડેલ છે અને અત્રે લઈ આવેલ છે.